અંકલેશ્વર સોનમ સોસાયટી નજીક રેલવે લાઇન પાસે જુગાર રમતા ચાર ઈસમો ઝડપાયા, 45,200નો મુદ્દામાલ જપ્ત. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે રેડ પાડી રાજપીપળા રોડ પર આવેલી સોનમ સોસાયટીની પાછળ રેલવે લાઇનની બાજુમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ, એલસીબીની ટીમને બાતમી મળી હતી કે કેટલાક ઈસમો પાના પત્તા વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક સ્થળ પર દરોડો પાડ્યો હતો. રેડ દરમિયાન પોલીસે દીપ્તેશભાઈ અશોકભાઈ પટેલ, આશીષ સુરેશભાઈ તિવારી, મોહિત રામપ્રસાદ માલી અને રાજકમલ રમેશભાઈ માલી નામના ચાર શખ્સોને જુગાર રમતા રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારીઓ પાસેથી દાવ પર લાગેલા અને અંગ ઝડતીમાંથી મળી આવેલા રોકડા રૂપિયા મળીને કુલ 15,200 જપ્ત કર્યા છે. આ ઉપરાંત 30,000ની કિંમતના ત્રણ મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યા છે. આમ પોલીસે કુલ 45,200નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ચારેય ઇસમો સામે જુગારધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમને અટકાયત કરી છે. આ કાર્યવાહીથી જુગારીઓમાં ફફડાટ ફેલાયો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।